રામ રામ ને સીતારામ બધાને. આ જો જારના પુળા વેવી છે એવી ટ્રેક્ટરમાં લાવ્યા છે ને હવે અહીંયા ખડકવી છે એવી. ઓલ કુવળ નાખ્યું છે એની ઉપર, સારોલું નાખ્યું હતું એની ઉપર હો કા સારોલું નાખ્યું હતું એની ઉપર નાખે છે પૂળા. આઈને પોલી લઈ જાય છે એમ. હે હા, અમારા એક ગા છે અને એક વાસળી છે, એને હાટું હીરાવ લાવ્યા છે. કેટલા પૂળા લાવ્યા? 50. નીરાવ ખૂટે એમ નથી હે. વરહદીનો નીરાવ ભેગો કરી લીધો હશે અત્યાર દીતા. એટલો સારો લા ઉપર નાખ્યો. કોકને એમ લાગે આ બધી જાહેર જ છે એવું લાગે નહીં, જાહેરનો થોડોકલો કર્યો એવું લાગે. અહીંયા અમે જો નાનો દીદો રમે છે. દીદો તું બાય બાય કરી દે. આ જો દાંતી ને રાપનું બધું ભેગું કરીને જાયના પુળા ઉપર લાવ્યા કા. આ ઉપર જુગાડ કર્યો, જુગાડ કા દાંતી ઉપરથી. ટોલી નથી એટલે આની ઉપર લાવ્યા કા ટોલી.
પાટા લાંબા કરી નાખ્યા.
હા, આ રાપના પાટા લાંબા કરી નાખ્યા એટલે લાંબા પૂળા હમે છે ને એક આ ઝાઝી વહી આવે.
તરી તરી પૂરા આવે.
તરી શકતે પણ નળ 30 પૂળા આવે, પણ નળ હાકડી છે ને. હા, નળ હાકડી છે અને રસ્તો સારો ને એમાં, નકર તો આમાં વધુ વહી આવે, પછા ઉપર વહી આવે કા પૂળા.
ભરાય ને બધી.
હા, રસ્તો આમ ફરકો હોય ને તો હવે ખોલે છે. કામ હોય તાર ફિટ કરી દેવાની એમ.
રામ રામ ને સીતારામ બધા ડાયરા ને. તો આપણે જો આ સણિયામાં પાણી વાળવી છે ઈ. જે આપણે આ ઊભા કેરે આવે છે જો એમ પણ બાકી ગયા. હવે આ ત્રણ કેરા બાકી રહ્યા છે અને હવે માછલી આકડીમાં આગળની ને આપણે આ હેઠે જો ડુંગળી, રસકો ને જાહેર છે. જો આ સાઈડ જાહેર, આ રસકો અને એમ પા ડુંગળી આ લીલી છે ઈ. ને આપણે આ સણિયામાં પાણી જાય છે.